નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારા સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે.
આજ વિદ્યા સહાયક ભરતી અપડેટની વાત કરીએ તો કઈ કેટેગરીમાં વિદ્યા સહાયક ભરતીમાં બીજો તબક્કો આવશે કે નહીં આવે તેની વાત કરીએ તો એકથી પાંચ આજે પ્રથમ તબક્કો પૂર્ણ થયેલ છે. પ્રથમ તબક્કાના અંતે ખાલી પડેલ જગ્યાઓ ઓપન અગિયારસો ઓગણસિત્તેર, એસસી અઠાવન, એસટી સાતસો પંદર, એસઈબીસી ઓ ઈડબ્લ્યુએસ એકસો નેવું, ટોટલ બે હજાર બત્રીસ. વિદ્યા સહાયક ભરતીમાં ઓપન કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બીજો તબક્કો જાહેર થશે. આમ જોઈએ તો ઓબીસી સિવાય બધી જ કેટેગરીમાં વિદ્યા સહાયક ભરતીનો બીજો તબક્કો જોવા મળશે. બીજી અપડેટની વાત કરીએ તો છથી આઠનું FML ક્યારે આવશે? છથી આઠનું FML તારીખ નવ જુલાઈના રોજ જાહેર થવાની વાત આવી રહી છે. નવ જુલાઈના રોજ તમારો FML છે આવી જશે. કુબેરભાઈ ડિંડોર પણ એ પ્રમાણે માહિતી આપેલી છે. વિદ્યા સહાયકોને એક સાથે જ હાજર કરવામાં આવશે, એટલે કે પહેલા ધોરણ એકથી પાંચની પ્રક્રિયા ભલે જે છે એ પૂરી કરવામાં આવે, એના પછી ધોરણ છ થી આઠની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે, પરંતુ તમામ વિદ્યા સહાયકો છે એમને એક સાથે જ જે છે એ હાજર કરવામાં આવશે. પહેલાં એવું નહીં બને કે ધોરણ એકથી પાંચના જે છે એ વિદ્યા સહાયકો છે એમને શાળાઓની અંદર હાજર કરી દેવામાં આવે અને એના પછી જે છે એ ધોરણ છ થી આઠની પ્રક્રિયા શરૂ કરવામાં આવે. બની શકે છે કે તમામે તમામ જે છે એ વિદ્યા સહાયકોને એક સાથે જે છે એ હાજર કરવામાં આવશે, એટલે કે એક જ તારીખે જે છે એ વિદ્યા સહાયકો છે તમામ એમને
હાજર કરવામાં આવશે, બંનેને અલગ અલગ જે છે એ હાજર કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જે અંદર આપણે જોયું કે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અંતર્ગત પ્રથમ તબક્કો જે છે પૂરો થઈ ગયો છે, તો એના પછી કેટલી જગ્યાઓ ખાલી છે, બીજો રાઉન્ડ ક્યારે આવશે, ફાઇનલ મેરિટ ટેસ્ટને વિદ્યા સહાયકોને હાજર કરવા અંગેની જે ટૂંકમાં માહિતી હતી એ આપણે જોઈ છે. Thank you, thank you so much for watching.